નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના કરાડી ગામની ઐતિહાસિક રાષ્ટ્રીય શાળા આજે સો વર્ષ પૂર્ણ કરી રહી છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી.
આ ઐતિહાસિક શાળાની સ્થાપના ઓગણીસો ચોવીસમાં કરવામાં આવી હતી. આ શાળા સ્વતંત્રતા સંગ્રામ સાથે ગાઢ રીતે જોડાયેલી છે. દાંડી સત્યાગ્રહ દરમિયાન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ એકવીસ દિવસ સુધી આ ગામમાં વસવાટ કર્યો હતો, જે આ વિસ્તારના ઇતિહાસનું એક મહત્વપૂર્ણ પ્રકરણ છે. શતાબ્દી મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા છે. આ શાળા માત્ર શિક્ષણનું કેન્દ્ર જ નહીં, પરંતુ સ્વતંત્રતા આંદોલનની સાક્ષી બનીને ગુજરાતના શૈક્ષણિક અને સ્વાતંત્ર્ય સંગ્રામના ઇતિહાસમાં મહત્વનું સ્થાન ધરાવે છે. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ આ શાળાના ટ્રસ્ટીઓને અભિનંદન આપી શતાબ્દી મહોત્સવની શુભેચ્છા આપી હતી.
આજે વસંત પંચમી અને વસંત પંચમીની આપ સૌને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વસંત પંચમી જ્ઞાન અને વિદ્યાની દેવી માં સરસ્વતીની પૂજનનો વિશેષ મહિમા છે. માં સરસ્વતીની આરાધના કેન્દ્ર એવા કરાડી ગામની રાષ્ટ્ર શાળા ભારત વિદ્યાલયના શતાબ્દી મહોત્સવમાં સહભાગી થવાની મને તક મળી છે, એ મારા માટે ગૌરવની વાત છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રીની પ્રેરણા અને માર્ગદર્શનમાં બે હજાર પચીસનું વર્ષ દેશના ગૌરવને ઉજાગર કરવાનું વર્ષ છે. આ વર્ષે સરદાર સાહેબની જયંતિનું એકસો પચાસમું વર્ષ છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ, સ્વ અટલ બિહારી વાજપેયીની સોમી જન્મ જયંતિ તથા બંધારણના અમૃત ઉત્સવની ઉજવણી કરવાના છીએ. દેશની સ્વતંત્રતાના ભવ્ય ઇતિહાસના ગૌરવને ઉજાગર કરતી કરાડીની આ શાળાનો શતાબ્દી ઉત્સવ પણ આ વર્ષે ઉજવાય છે, તે સુભગ સંયોગ છે. કરાડી ગામ સ્વતંત્રતા સંગ્રામનો એક મહત્વપૂર્ણ પડાવ છે અને આપણી આગવી વિરાસત છે. બ્રિટિશરોના હાજા ગગાડી નાખનાર દાંડી નમક સત્યાગ્રહના કારણે આ ગામ ઇતિહાસમાં અમર થઈ ગયું છે. પૂજ્ય મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમથી આરંભ કરેલી દાંડી માર્ચનો છેલ્લો પડાવ આ ગામ હતો. મહાત્મા ગાંધીજીએ કરાડીમાં એક અદના માનવીના ઝૂંપડામાં રહીને નમક સત્યાગ્રહની પ્રવૃત્તિ ચાલુ રાખી હતી. બાપુ આ ગામમાં રોકાયાની જાણ બ્રિટિશ સરકારને થતા તેમણે ધરપકડ કરવા પોલીસ મોકલી, ત્યારે બાપુએ કહ્યું કે મારું કાયમી સરનામું આ કરાડી જ હોય.